નમસ્કાર મિત્રો, જય લાધારમ બાપા, જય સદારામ બાપા. મિત્રો, ભાભર પંથકમાં બલોધણ ગામ, બલોધણ ગામની અંદર હેમદાસ બાપા ઉર્ફે આલમગીરી બાપા સંત થઈ ગયા, જેમના ભજનીય આજે પણ લોકમુખે ખૂબ ચર્ચિત છે અને તેમણે જે ભજન લખેલા એ સુપ્રસિદ્ધ ભજનો આજે ઘણા ભજનીકો ગાય છે. મિત્રો, મેવાસની ધરતી અને આ ધરતીના એ રતન સંત શિરોમણી શ્રી આલમગીરી બાપા ઉર્ફે હેમદાસ બાપા, બળોધણ એમનું વતન. એમણે તનવાડને કર્મભૂમિ બનાવી તનવાડના તળાવની પાળે આશ્રમ બાંધેલો. ગુરુ શ્રી ધનદાસ બાપુના સાનિધ્યમાં એમણે એ સમયે ટુકડો ત્યાં હરી ટુકડો, એ રીતે એક ભિક્ષા વૃત્તિ કરીને પણ ગુરુ ચેલો બને ત્યાં પોતાનો નિર્વાહ કરતા અને આવે તેમની સેવા કરતા. અને મેવાસ પંથકનું એવું જ ભાભર તાલુકાનું બીજું ગામ એટલે લુણસેલા, જ્યાં આજે લુણસેલિયા હનુમાનજી બિરાજમાન છે. હનુમાન દાદા એ વખતે પણ પરચાધારી અને આ વખતે હાલના સમયમાં પણ હનુમાન દાદાના પરચા અપરંપાર છે. મિત્રો, લુણસેલા ધામે સંત શ્રી લાધારામ બાપુ, જે એમનું મૂળ વતન આમ તો સુથાર નેસડી હતું, પરંતુ એમણે ભજન જે કર્યું તે લુણસેલિયા હનુમાનજીનું ભજન કર્યું અને ભજન કરી અને ભજનની જે સિદ્ધિ અને આધ્યાત્મિકતા મેળવી, જીવનમાં જ્ઞાન મેળવી અને પોતાના જીવનને ભક્તિ માર્ગે લઈ જવામાં જો કંઈ એમને રાહ ચીંધ્યો હોય તો એમના ગુરુ રામદાસ બાપુ હતા અને રામદાસ બાપુ એ અબાળાના વતની હતા. મિત્રો, એમને ભગવાન પ્રત્યે ઘેલસા ઘણી હતી. એમને દ્વારકા દર્શને જવું હતું, પરંતુ કહેવાય છે કે દર્શને જતા હતા ત્યાં રસ્તામાં એમને એક સંત મળ્યા અને એ સંતે એમને કહ્યું કે દ્વારકાધીશ તમારા ઘટમાં બિરાજમાન છે, તમે ઘટમાં દ્વારકાધીશના દર્શન કરો. અને એમ કહેવાય કે એ વખતે ત્યાંથી પોતે પરત લોણસેલા આવ્યા અને લોણસેલાની એ ભૂમિને એમણે એમની કર્મભૂમિ બનાવી અને તે મજૂરી કરતા, જે કંઈ મજૂરી આવતી તે બધું લાધારામ બાપા બેન દીકરીઓને અને સાધુ સંતોને દાનમાં આપી દેતા અને પોતે મજૂરી કરતા. એમ કહેવાય છે કે એમ કરતાં કરતાં ભગવાન પ્રત્યેની અડગ શ્રદ્ધા અને એમને એવું થયું કે મારે હવે ભગવાનને પામવા છે, એટલે એમણે એવું નક્કી કર્યું કે આપણે અગ્નિ સ્નાન કરીએ. બધા લોકો તો સમાધિઓ લેશે, આપણે અગ્નિ સ્નાન કરીએ અને એક નવો ઇતિહાસ રચીએ. તો એમણે અગ્નિ સ્નાન કરવાનું નક્કી કર્યું. એમની અમાવાસ્યા અષાઢની અમાવાસ્યા નક્કી હતી, પરંતુ અષાઢની અમાવાસ્યા દિવાસો એટલે કે ઓગળનાથનો મેળો ભરાય છે અને ઓગળનાથે એમને સંદેશ આપ્યો કે લાધારામ, આ દિવસે મારો મેળો ભરાય છે અને તમે થોડો અન્ય દિવસ રાખો તો સારું. તે પછી તેમણે એવું નક્કી કર્યું કે અગિયારસ, શ્રાવણ મહિનાની અગિયારસે લાધારામ સમાધિ લેશે. પહેલો દિવસ નક્કી કરેલો અમાવાસ્યાનો, એટલે લોકોના ટોળે ટોળા ત્યાં આવી ગયેલા. પરંતુ લોકોના ટોળે ટોળા આવ્યા એના પછી દિવસમાં ફેરફાર થયો એટલે લોકોના વિશ્વાસ હતો એ ડગી ગયો કે લાધારામ તો સાચું નથી બોલતા.
તો અગિયારસનો દિવસ આવ્યો અને અગિયારસના દિવસે જ્યારે લાધારામ બાપા હનુમાનજી દાદાને વંદન કરી અને પ્રાર્થના કરે છે, હનુમાનજીના સાનિધ્યમાં બેસી ભજન કરે છે કે હે હનુમાન દાદા, મને ભગવાન સુધી લઈ જજે. ત્યારે હનુમાનજીની એક મૂર્તિની બે મૂર્તિઓ બની જાય છે અને સાક્ષાત પરચો હનુમાનજી આપે છે. ત્યારે તેમને મનમાં અડગ એવી શ્રદ્ધા થાય છે કે હવે ભગવાન મારા ભેગો છે, હનુમાન દાદાએ મને પરચો આપ્યો છે. પછી તો તેમણે એમ કહેવાય કે એક મુઠ્ઠીમાં સમાય એટલા લકડા લાવ્યા અને લકડા લાવી અને એમાં પાણીની આહુતિ આપી, અગ્નિ પ્રગટાવી અને એ અગ્નિ પ્રગટાવી અને પોતાના દેહને અગ્નિમાં વિલય કરી દીધો હતો. એની સાક્ષી આજે પણ ઘણા વડીલો જે હયાત છે તે પૂરે છે અને આજે પણ લાધારામ બાપાના ત્યાં મંદિર બનાવ્યું છે. હનુમાનજીનું મંદિર છે, શંકર ભગવાન બિરાજમાન છે, રામદેવ પીર બિરાજમાન છે. હમણાં હમણાં બાપા સદારામનું પણ મંદિર બનાવેલું છે. ખરેખર લુણશીલા ધામ એ એક સરસ ધામ છે અને દર્શન કરવા લાયક સ્થળ છે. તો આવા પરચાધારી સંતોના દર્શન તમે કરજો એવી આપ સૌને મારી વિનંતી છે. જય લાધારામ બાપા, જય સદારામ બાપા, જય ગુરુદેવ.